સિહોર જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસની વિદ્યાર્થીની બહેનો માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો.
જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસ અંગે માર્ગદર્શન અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે સિહોરની એકમાત્ર નામાંકિત ન્યૂઝ ચેનલ શંખનાદ ન્યૂઝ સંચાલક, જિલ્લા પત્રકાર પરિષદના પ્રમુખ મિલનભાઈ કુવાડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સાયન્સના ટીચર કેતનભાઈ ગૌસ્વામી તેમજ ધોરણ દસની વિદ્યાર્થીનીઓને મોટિવેશનલ કાર્યક્રમ જેઓના પ્રયત્ન અને આયોજન કરવામાં આવેલ.
જ વાર્તા હું ફરી વખત કહું છું, એના એ જ ક્રમમાં કહું છું. હવે આની આ જ વાર્તા હું ફરી વખત કહું છું, એના એ જ ક્રમમાં કહું છું. હવે હું પ્રશ્ન પૂછીશ. રામપુર નામનું ગામ હતું. ગામની અંદર પ્રવેશતા ડાબી બાજુ એક પ્રાથમિક શાળા આવતી હતી. ત્યાંથી આગળ જતા જ ગામનું પાદર આવતું હતું. પાદરમાં ચાર રસ્તા પડતા હતા. ડાબી બાજુનો રસ્તો જ્યાં આગળ જતો હતો ત્યાં ભગવાન શંકરનું એક મંદિર આવતું હતું. મંદિરની બરાબર સામે રાધાકૃષ્ણનું મંદિર હતું. બંને મંદિરોની વચ્ચેથી પસાર થતો રસ્તો એ આગળ બજારને મળતો હતો. બજારની અંદર ગામના લોકો હટાણું કરવા માટે આવતા હતા. ત્યાંથી આગળ જતા જ ગામના પટેલ સમાજના લોકોની વસ્તી હતી. પાટીદાર સમાજના લોકો ત્યાં વસવાટ કરતા હતા. ત્યાંથી જમણી બાજુ જે રસ્તો પડતો એ ગામના સીધા રસ્તાને. આ જ ક્રમમાં વાર્તા ફરી કોણ કહેશે? જેટલી આવડે એટલી, પૂરી નહીં. બે વાક્ય, ત્રણ વાક્ય બેટા.
રામપુર નામનું ગામ હતું. ગામમાં અંદર જતા ડાબી સાઈડ રસ્તો વળે, મતલબ જઈએ ને પ્રાથમિક.
થાય છે. તમારી સામે લાઈવ એક્ઝામ્પલ છે કે એકની એક વસ્તુનું તમે જેટલી વખત રિવિઝન કરશો ને, એ ચાહે વાર્તા હોય કે તમારો પાઠ હોય કે તમારા ગણિતના દાખલા હોય, તમને બધાને મગજમાં એવું ફિટ થઈ જાય છે કે ભાઈ આપણને સાહેબે સમજાવ્યું, ભણી લીધું, આપણને આવડી ગયું, હવે પરીક્ષા વખતે બસ. તમારા બધાનો પ્રોબ્લેમ આ છે કે સાહેબ યાદ નથી રહેતું. કેમ યાદ નથી રહેતું? આ પણ આવનારા સાત દિવસ સુધી તમારે અનાજનો એક દાણો પણ નહીં લેવાનો. તમારે જે સ્ટોક કરવો હોય તમારા પેટમાં એ અત્યારે સાત દિવસ સુધી કરી દો. તમે અત્યારે કેટલું જમશો અને માની લો કે જેટલું પણ જમશો આવનારા સાત દિવસ સુધી ટકી શકશે ખરું? જ્ઞાનનો ખોરાક માંગે માંગે ને માંગે જ, કારણ કે મગજ જે છે એ આપણા જ શરીરનો એક ભાગ છે. એટલે મોટા ભાગના વિદ્યાર્થીઓ એ નથી સમજતા કે મગજને પણ અભ્યાસના ખોરાકની, જ્ઞાનની જરૂર પડે છે. એક દિવસ સુવો, તમને એમ કહેવામાં આવે બે દિવસ સુઈ જાઓ, કોઈ તમને નહીં જગાડે, પણ આવનારા દસ દિવસ સુધી તમારે નથી સુવાનું. તો આપ જોઈ શકો છો કે એવું શક્ય છે નહીં. શરીરને ઊંઘની જરૂર પડે છે. તમારા શિક્ષક મિત્રો કહેતા હશે ક્લાસમાં કે પેપર લખો ત્યારે મુદ્દાસર લખવું, નવો વિભાગ નવા પાનેથી શરૂ કરવું, હું એની ચર્ચા કરવા નથી આવ્યો તમારી પાસે, એ બધું તમને ખબર જ છે. કંઈક અલગ હોવું જોઈએ. તમે વિચારો કે સાડા છ લાખ બાળકો જ્યારે પેપર લખશે ત્યારે બધા બ્લુ પેનથી જ લખશે, કારણ કે બીજી કોઈ પેન નો યુઝ કરવા દેતા નથી. આ બધા જ વિદ્યાર્થીઓ ઘણા ખરા આમાંથી એનો ઉપયોગ પણ કરતા હશે. ઘરે ગયા પછી જઈને તરત બેગ મૂકી કોણે કઈ સ્ટોરી અપલોડ કરી છે લાવો જોઈ લઈએ. તો તમારી જેમ જ તમારી જ ઉંમરના બારમા ધોરણની અંદર તમારા કરતા કદાચ બે એક વર્ષ મોટા આવા ત્રણ મિત્રો હતા. જુઓ, અનોખો વિચાર તમને ક્યાં પહોંચાડે છે. હવે બારમા ધોરણની અંદર આ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા એટલે સ્વાભાવિક છે કે બાળકને ટેકનોલોજીનો ઉપયોગ કરવાની ઈચ્છા થાય, એટલે એ વખતે ટેકનોલોજી નવી નવી આવી હતી અને આપણે જે કહીએ ને ફેસબુક સૌથી જૂનું છે, તો ફેસબુક ઉપર આ એક દીકરાએ એકાઉન્ટ બનાવ્યું પોતાના નામનું અને એણે ઘણા બધા પોતાની જ ઉંમરના વિદ્યાર્થીઓને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. એમાંથી બે ત્રણ મિત્રો મળ્યા. હવે એકબીજાની સાથે વાતચીત શરૂ થઈ કે ભાઈ તમે શું અભ્યાસ કરો છો? એટલે એક વ્યક્તિ જે હતો ને એ અમેરિકાની અંદર અભ્યાસ કરતો હતો, આ જ ઉંમરનો. એણે પણ કીધું કે ભાઈ હું સાયન્સનો અભ્યાસ કરું છું અને હવે એન્જિનિયરિંગ ક્ષેત્રમાં આગળ વધવા માંગુ છું. એક ઓસ્ટ્રેલિયાનો વ્યક્તિ હતો, એણે પણ કીધું કે ભાઈ હું પણ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં જ આગળ વધવા માંગુ છું. અને એક આપણા ભારતનો આ વ્યક્તિ હતો, એણે પણ કીધું કે ભાઈ મેં પણ ટ્વેલ્થ સાયન્સમાં હું અત્યારે અભ્યાસ કરું છું, એ ગ્રુપ રાખ્યું છે અને મારે પણ આગળ એન્જિનિયરિંગમાં અભ્યાસ કરવો છે. કામ કરવાની પદ્ધતિ સરખી હતી, ત્રણેય મિત્રોનું વાતાવરણ સરખું હતું, પરંતુ ત્રણેય મિત્રોના વિચાર સરખા હતા નહીં. બીજા કરતા અનોખું કામ કરવું હોય તો બીજા કરતા નોખો વિચાર કરવો તો જ સફળતા આપણને મળતી હોય છે. અભ્યાસ પણ કરી ચૂક્યા હશો કદાચ, એટલે એ પણ તમને ખબર હોય, તમે કરી શકો છો. પણ હવે પછીનું જીવન એ છે કે આપણે કયા ક્ષેત્રમાં જવું છે, કેવી રીતે આગળ વધવું છે. જો ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ બહેનો માટે વિકલ્પ બહુ ઓછા હોય છે, સરકાર પ્રયત્નશીલ હોય છે અને ઘણા ખરા નેવું ટકા બહેનો તમારી આસપાસ તમે જોશો, ઘરના ખર્ચામાંથી પૈસા આપે ત્યાં સુધી આપણે આપણા શોખ પૂરા કરીએ, પછી લગ્ન કરીને વિદાય થઈએ, એટલે આનો આ જ હાથ આમ જ રહે, પતિ જેટલો ખર્ચો આપે એમાંથી જ ઘર ચલાવવાનું. આ આ ક્રમ છે, કુદરતનો ક્રમ છે.
સ્કિલ પછી ચાહે કોઈ પણ હોય, એ એ તમે સીવણ ક્લાસ કરો, કોમ્પ્યુટર ક્લાસ કરો, તમારી આજીવિકા તમે તમારી જાતે ઊભી કરી શકો. આવનારા સમયમાં કરવું હોય, હા, એમ એ એટલા માટે કરી રહ્યા છે કે એમને તમારા જેવા સ્કોપ, તમારા જેવા ચાન્સીસ નહોતા મળ્યા. એમની સમયે ઘણી તકલીફ અને કઠિનાઈ હતી ભણવામાં, પણ તમારી સામે નથી. ભણવાનું માત્ર ટકા માટે ના હોય. મોટા ભાગના વિદ્યાર્થીઓ જે ભૂલ કરે છે એ આ છે. હમણાં મેં એક સરસ મજાનું પુસ્તક વાંચ્યું, એમાં આ વાત, આ ખ્યાલ આપણને કહે છે, પૈસાદાર માણસો ક્યારેય પૈસા માટે કામ કરતા નથી. યાદ રાખજો, પૈસા માટે કામ કોણ કરે છે? ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પૈસા માટે કામ કરે છે, કારણ કે એમના માથે જવાબદારી હોય, મકાનનું ભાડું હોય, ઘર ખર્ચ હોય, લાઇટ બિલ હોય, હપ્તા હોય, ગાડીના હપ્તા હોય, કઈ કેટલી લોન હોય. પૈસાદાર માણસ ક્યારે પૈસા માટે કામ કરતા નથી, એ પોતાના પૈસાથી કામ લે છે. એમ હોશિયાર વિદ્યાર્થી ક્યારેય માર્ક્સ માટે કામ કરતા નથી, એ પોતાના જ્ઞાન માટે ભણે છે, માર્ક્સ માટે ભણતા નથી.
અધિકરણનું મહત્વ સમજાયું. સાથે સાથે આપણામાં ક્ષમતા તો છે જ, તો આપણે બીજાની કોપી કરીને જીવન જીવવાને બદલે ક્ષમતા કેળવીએ અને મૌલિક રીતે આગળ વધીએ એવી પણ એક ત્રણ મિત્રોની વાર્તા દ્વારા શીખ આપી. એટલામાં સાયન્સ વિભાગમાંથી કેતનભાઈ ગોસ્વામી પધાર્યા છે, એમને આપણે હાર્દિક આવકારીએ. સાથે સાથે એમની બાજુમાં બેઠેલા મિલનભાઈ કુવાડિયાને તો તમે ઓળખતા જ હશો, કારણ કે આ વ્યક્તિ માટે એવું કહેવાય કે કોણ નથી ઓળખતું તેમ આપણે, એટલે સ્માર્ટ મતલબ કે બીજાની સાથે છેતરપિંડી કરવી એમ નહીં, પણ કોઈ પણ કામને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કેમ કરવું અને કેવી રીતે આપણે આપણી ઓળખ ઊભી કરવી એવી એ અગત્યનું છે. એ જ રીતે મકવાણા રાણા માહીબેન આવશે, રસ તરફથી આવશે. અને ધન્યવાદ બધા.